નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હિંમતનગર શહેરના હાર્દસમા રોડ એવા સરકારી જીન ચાર રસ્તાની છાપરિયા ચાર રસ્તા સુધીનો રોડ સતત વાહન ચાલકો તેમજ રાહદારીઓથી ધમધમતો રોડ છે, ત્યારે અનંતેશ્વર મહાદેવ મંદિર નજીકથી પસાર થતા વાહન ચાલકો મોટે ભાગે બેફામ અને બેકાબુ રીતે પસાર થતા હોય છે. આ માર્ગ જાણે કે અકસ્માત ઝોન હોય એ રીતે ઉપરોક્ત માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો બેકાબુ ગતિએ પસાર થતા હોય છે. આ માર્ગ ઉપર છાશવારે અકસ્માતોની વણઝાર થયેલ છે, ત્યારે સ્થાનિક વેપારીઓએ તેમજ સ્થાનિક રહીશોએ વખતો વખત હિંમતનગર નગરપાલિકાના બમ્પ બનાવવા રજૂઆત કરેલ હોવા છતાં નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર હર હંમેશા સોશિયલ મીડિયા ઉપર ફોટોગ્રાફીની સસ્તી પ્રસિદ્ધિમાંથી ઊંચું આવતું ન હોય તેમ સરકારી જીન રોડથી છાપરિયા રોડ ઉપર બમ્પ બનાવવાની સ્થાનિકોની રજૂઆતને આંખ આડા કાન કરેલ છે. કોન્ટ્રાક્ટરને સાંઠગાંઠથી ભ્રષ્ટાચારના બોરિંગમાં અટોળાતા નગરપાલિકા સત્તાધીશોને હિંમતનગર શહેરના લોકોની સુવિધા કેવી રીતે પૂરી પાડવી અથવા અગવડને કેવી રીતે દૂર કરવી જેમાં જરા પણ રસ ન હોવાનું આ બાબત ઉપરથી સ્પષ્ટ ફલિત થઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.